દેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં માંગરોળ ખાતે રેલી યોજાઈ હતી. રેલીમાં આગેવાનોએ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ અને ન્યાયિક તપાસ કરવાની માંગ કરી હતી.
માંગરોળ તાલુકા મથક ખાતે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં આગેવાનોએ વિશાળ રેલી યોજી ન્યાયિક તપાસની માંગ કરી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ વિવિધ સમાજ સંગઠનના આગેવાનો ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એકત્ર થયા હતા અને સરકાર અને પોલીસ તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ રેલી આકારે મામલતદાર કચેરી ખાતે આગેવાનો, કાર્યકર્તાઓએ પહોંચી ફરજ પરના મામલતદારને મુખ્યમંત્રીને સંબોધીને લખેલું એક આવેદનપત્ર સુપરત કરી જણાવ્યું કે તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ પ્રાંત કચેરીમાં યોજાયેલ મિટિંગ દરમિયાન ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે થયેલી ઘટના સમગ્ર લોકશાહી અને સામાજિક ન્યાયના સિદ્ધાંતોને પછાડે છે. મિટિંગ દરમિયાન જે રીતે તેમની ધરપકડ કરવામાં આવી અને જે રીતે પોલીસ અધિકારીઓએ આદિવાસી આગેવાનો સાથે અભદ્ર વર્તન કર્યું તે અત્યંત નિંદનીય અને અસહ્ય છે. પોલીસ તંત્રનું કાર્ય શાંતિ, સલામતી અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવાનું છે, છતાં જે રીતે અપમાનજનક ભાષા અને અસંવેદનશીલ વર્તન દાખવવામાં આવ્યું તે ગુજરાતના પ્રજાતંત્ર માટે શરમજનક છે. આવા વર્તનથી માત્ર ધારાસભ્યનું નહીં, પરંતુ દરેક સમાજના માનસિકત્વ અને વિશ્વાસને ઠેસ પહોંચી છે. અમે સમાજના વિવિધ વર્ગો, ક્ષેત્રો અને જાતીય વર્ગોમાંથી આવનારા નાગરિકો છે. અમારી માંગણી એવી છે કે આ સમગ્ર ઘટનાની તટસ્થ અને નિષ્પક્ષ ન્યાયિક તપાસ થવી જોઈએ. પોલીસ તંત્રના કોઈપણ અધિકારી કે કર્મચારી જો કાયદાનો ભંગ કરે છે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી દરેક સમાજ સાથે ન્યાય થાય અને લોકશાહી પર વિશ્વાસ ટકી રહે. તે માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની તકેદારી સરકાર રાખે તેવી માંગણી છે. આદિવાસી સમાજ હોય કે દેશનો કોઈ પણ સમાજ હોય, આપણા દેશની સુંદરતાનો આધાર વિવિધતામાં એકતા છે. તમામ સમાજના લોકો આજે અન્યાય સામે એક એક થઈને સરકારને વિનંતી કરી રહ્યા છે, જેમાં ઉત્તમભાઈ વસાવા, શિરીષભાઈ ચૌધરી, સ્નેહલભાઈ વસાવા, કેતનભાઈ ભટ્ટ, ભરતભાઈ પરમાર, એડવોકેટ દિલીપભાઈ પરમાર, એડવોકેટ સહદેવભાઈ વસાવા, એડવોકેટ પિન્ટુભાઈ વસાવા અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. હાલ જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજીને ખાસ કરીને જ્યારે મનરેગા અને શૌચાલય જેવા પંદરસો કરોડના કૌભાંડ ખુલ્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બેકફૂટ પર આવી ગઈ છે અને પોતાના દુષ્કૃત્ય એમ કહીએ તો પણ ખોટું નહીં, છુપાવવા માટે ચૈતરભાઈને એન can પ્રકારે ફસાવવાનો ષડયંત્ર અને કારસો રચી ને જે રીતે એમની ધરપકડ કરાવીને જેલમાં મોકલ્યા છે એનો અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ. ચૈતરભાઈ જ્યારે નર્મદામાં રેલ આવી હતી ત્યારે ખેડૂતોની વચ્ચે જનારા એકમાત્ર એવા ધારાસભ્ય હતા કે પોતાના જાનના જોખમે એ ભર રેલમાં, નાવડીમાં પોતાનો જાન જોખમમાં મૂકી લોકોની વચ્ચે ગઈ, લોકોની પીડા સાંભળી બનતી મદદ એ સમયે કરી હતી. અને એ વિસ્તારની ખેડૂતો આજે પણ યાદ કરે છે કે જ્યારે જે લોકો ભાજપને સમર્પિત ખેડૂતો હતા, જે વિસ્તાર આખો, એમણે પણ આજે છાતી ઠોકીને એમ કહ્યું હતું કે અમારી પડખે આવનાર એકમાત્ર ને એકમાત્ર જે ધારાસભ્ય હતો એ એ એ શ્રી ચૈતરભાઈ વસાવાજી હતા. એટલે આજે જ્યારે ચૈતરભાઈની ખોટી રીતે ધરપકડ થઈ છે ત્યારે ચૈતરભાઈ એકલા નથી, દરેક સમાજ દરેક સમાજમાંથી ચૈતરભાઈની સાથે છે લોકો. અને આવનારા સમયમાં જો સરકારશ્રી આ બાબતમાં કંઈ ઘટતું નહીં કરે તો સમગ્ર સમાજ રોડની વચ્ચે આવશે અને એની જવાબદારી તંત્રની રહેશે.